સુરતના ઉધના વિસ્તારમાં આવેલા જીવન જ્યોત નગરમાં ખંડેર થઈ ગયેલા બિલ્ડીંગમાં અપરિણિત વૃદ્ધ ભાઈ અને બહેન ખૂબ જ દયનીય હાલતમાં રહેતા હતા.
સુરતના ઉધના વિસ્તારમાં આવેલા જીવન જ્યોત નગરમાં ખંડેર થઈ ગયેલા બિલ્ડીંગમાં અપરિણિત વૃદ્ધ ભાઈ અને બહેન ખૂબ દયનીય હાલતમાં હતા. માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટને જાણ થતાં બિલ્ડીંગમાં પહોંચ્યા. વૃદ્ધ ભાઈ બહેનની હાલત જોઈ તમામ લોકોના હૃદય પર કંપી ગયા. 85 વર્ષના વૃદ્ધ મહિલાને ઉચકીને જોડીમાં મૂકી નીચે લઈ ગયા બાદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આ અંગે ધર્મેશ ગામીએ જણાવ્યું કે ઉધના જીવન જ્યોત નગર D16 મકાનમાં રહેતા અપરિણિત વૃદ્ધ ભાઈ બહેન આશક્તિ લાચારીભર્યું જીવન જીવતા. વસાહત સરકારી તંત્રને નોટિસ આપી હતી અને મકાનો પણ ખાલી હોય, જોકે પાણી પણ નહોતું અને લાઇટ પણ નહોતી. જીવદયા પ્રેમી પૂજા જૈન નામના વ્યક્તિનો માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલન કરતા જયરામ ભગતને ફોન આવ્યો હતો. ઉધના પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો અને પોલીસના કર્મચારીઓ પણ સ્થળ પર પહોંચ્યા હતા. વધુમાં જણાવ્યું કે આ વૃદ્ધ ભાઈને માનવ મંદિર કામરેજ ધોરણ પારડી ખાતે સારું જીવન જીવી શકે એ માટે રાખવામાં આવ્યા છે. કોઈ લાચાર લોકો ધ્યાનમાં આવે તો ચોક્કસ અમારો સંપર્ક કરવો. આવા લોકોની મદદ કરવા હંમેશા અમે તત્પર છીએ. માનવ મંદિર સંસ્થામાં 650થી વધારે નિરાધાર, માનસિક અસ્થિર વૃદ્ધ નિઃશુલ્ક જીવન ગુજારી રહ્યા છે.
સમાજસેવી ધર્મેશ ગામી. ઉધના જીવનજ્યોત નગર ખાતે બેન અને ભાઈ વૃદ્ધ રહેતા હતા, ખૂબ દયનીય પરિસ્થિતિમાં હતા. પોલીસ અને 108ની ટીમ બોલાવી અને બંને વૃદ્ધને અમે માનવ મંદિર ધોરણ પારડી ખાતે છોડ્યા છે અને ખૂબ સારી પરિસ્થિતિમાં હાલ જીવી રહ્યા છે. એટલે આવા વૃદ્ધો ક્યાંય પણ આપને દેખાય, નિસહાય, નિરાધાર, તકલીફવાળા, તો ચોક્કસ સંપર્ક કરો અને આવા કોઈ પણ વૃદ્ધની લાચારી હોય તો આપણે બધા કંઈને કંઈક સહયોગ કરીએ, જેથી સારું જીવન જીવી શકે.